હા? જય શ્રી કૃષ્ણ. બધા એકવાર જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અરવિંદ આવ્યો તો ને.
Bhagvanbhai ચૌહાણ, સુરત. આજે કામરેજ.
પરમાર્થ ટ્રસ્ટ સંચાલિત પરમાનંદ ટ્રસ્ટ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્રમાં આજે ભગવાનભાઈ આવેલ છે.
કેવું કહું? નીચે આવો. નીચે આવો. નજીક આવો. હા, બોલો.
પરમાનંદ ટ્રસ્ટ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્રમાં ભગવાનભાઈ આજે આવેલ છે અમારી સંસ્થાની મુલાકાત માટે.
બહુ સરસ.
તો અમે લોકો એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એ લોકો જે પ્રજ્ઞાચક્ષુ હોય, દિવ્યાંગ હોય, એ લોકોને જે ટ્રેનિંગ આપે છે કે ભાઈ બ્લાઇન્ડની આપણે જે નેગેટિવિટી છે એ કેવી રીતે આપણે કાઢવી છે, તો એ લોકો માટે બધો એ લોકો પ્રચાર કરે છે, તો એમના માટે એનો આભાર માનીએ છીએ.
બહુ સરસ, બહુ સરસ.
હા, તમે બોલો.
હા, એટલે નીતાબેન, તમારા આ કેટલા વર્ષોથી ચાલે છે?
અમારી સ્કૂલ 1.5 વર્ષ ત્યાં ચાલે છે.
1.5 વર્ષથી ચાલે છે, બરાબર છે. અને કેટલા પ્રજ્ઞશિષ્ટ ભાઈઓ છે અત્યારે અહીંયા?
30.
30 છે.
30ની આજુબાજુમાં છે, બરાબર છે. તો હવે આ તમારો કઈ રીતે ચાલે છે? કાંઈ ડોનેશનથી કે એ રીતે?
ડોનેશન દ્વારા ચાલે છે.
ડોનેશન દ્વારા ચાલે છે, બરાબર છે. તમારું એક આખું નામ બોલો બેન.
નીતાબેન શશિકાંતભાઈ તન્ના, મુકામ સુરેન્દ્રનગર. ત્યાંથી અમે અહીંયા સુરતમાં આવ્યા અને સુરતમાં અમને એમ થયું કે આ તો કર્ણની ભૂમિ છે.
બહુ સરસ.
એટલે આપણે આ આપણો આશ્રમ ચાલુ કરીએ.
બહુ સરસ.
એટલે અમને બધાનો સપોર્ટ પણ સારી રીતે મળે છે.
હા હા હા
અને અમે પહેલાં તો અમારો પૈસો ખૂબ બગાડ્યો, પણ અમારે 1-1.5 મહિનાથી પરમાર્થ ટ્રસ્ટમાં અમને એ લોકોએ દત્તક લીધા.
હા હા હમ હમ.
ત્યાર પછી અમારે ઘણો ફાયદો છે. અને એ લોકો પણ અમારે અડધી રાતે અમે ફોન કરીએ તો એ લોકો અમારે કંઈ તકલીફ હોય તો તરતો તરત આવી જાય છે.
બરાબર છે, બહુ સરસ. તમારો એક ફોન નંબર બોલો.
સુરતના નાગરિકોને તમામને વિનંતી કે અહીંયા આવે.
સુરતના નાગરિકોને અપીલ કે આ તો કર્ણની ભૂમિ કહેવાય. અમારી સંસ્થાને ભલે કંઈ નહીં તો કંઈ નહીં, ખાલી તમે મુલાકાત જરૂર લ્યો અને અમને કંઈક પ્રોત્સાહન આપો. અમે તો બ્લાઇન્ડ છીએ, પણ અમને આગળ વધારવામાં તમારો મેઇન પાયો છે.
બહુ સરસ. તમારો એક મોબાઈલ નંબર બોલજો.
94263 78280.
94263 હજી અધૂરો છે.
78280. એ બરોબર, 94263 78280.
બરાબર છે.
10 આગળ થઈ ગયા.
બરાબર. હા, તમારું નામ ભાઈ બોલજો. શશિકાંતભાઈ ને?
શશિકાંતભાઈ.
મેં નીચે કરી.
તમે તમારો ઇન્ટરવ્યુ આપી દો.
હા, તમારે ઓલી બાજુની સાઈડ.
તમારી સામે આવ્યા છે. ના ના, અહીંયા ઊભા ઊભા.
ના, બસ, બસ.
બેઠા બેઠા બોલજો.
બેઠા બેઠા બોલો. તમારું નામ?
આપણી સંસ્થાનું બધું કહી દો.
હા, તમારું સંસ્થાનું નામ.
થોડા ખરખા થઈ જાય.
હા, બરાબર.
હા, બસ એવી રીતે.
હા, બસ.
મારું નામ તન્ના શશિકાંત નાથાભાઈ છે.
હમ હમ.
અહીંયા અમને લગભગ ઘણા વર્ષોથી વિચાર આવતો હતો, હું ભણતો હતો ત્યારથી, કે આપણા માટે આપણા જેવા જે ભાઈઓ છે ને દેખાતું નથી, એના માટે કંઈક કરવું જોઈએ.
હા હા, બરાબર છે. હમ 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 હમ. બરાબર છે.
એટલે અમને નોકરી મળી ત્યારે પણ એવો વિચાર આવ્યો કે આપણને તો નોકરી મળી ગઈ, પણ આપણા જેવા જે ભાઈઓ છે જેને નોકરી નથી મળી એના માટે આપણે કંઈક કરવું જોઈએ.
હમ હમ. મારી પાસે દાદા સાંભળો. હમ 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 હમ. બરાબર છે.
એ વિચારથી અત્યારે અમારે જે એ મારું સપનું હતું એ કે અમારા ભાઈઓ માટે કંઈક કરવું જોઈએ, એ સપનું હવે આપણે ધીમે ધીમે સાકાર કરી રહ્યા છીએ.
હમ હમ હમ. હા હા, બરાબર છે. સાકારિત કર્યું છે, બરાબર છે. એટલે તમે સરસ બહુ ભોગ આપેલો છે આમાં. સાઈડમાંથી ઉતારો તો હલાવીશ નહીં. એટલે અમે જે સિસ્ટમ છે એ ભાઈ, શું નામ તમારું?
સર, મારું નામ ચૌહાણ અરવિંદસિંહ છે.
ચૌહાણ વતન?
અરવિંદસિંહ નામ છે.
બોલો બોલો.
વતન વતન.
મારું મૂળ વતન છે પાલનપુર
પાલનપુર, સરસ.
અને મેં મ્યુઝિકમાં વિશારદ કરેલું છે.
બહુ સરસ.
અને આજે 13 તારીખે અહીં પરમાર ટ્રસ્ટ તરફથી જે કીબોર્ડ આવ્યું છે, એમનો હું ખૂબ ખૂબ આભારી છું.
હમ હમ હમ. બહુ સરસ. એટલે આજે અમારે મળવાનો તમને એક ઈશ્વરની કૃપાથી આ સંજોગ, એમ કંઈ ખોટું નથી.
હા હા, નામ તો
એટલે અમને પણ એક સેવાના ભાવથી એક મળવા આવ્યા છે.
હા, ચોક્કસ.
એટલે અમારી જે સિસ્ટમ છે એ તમને શોર્ટમાં બતાવી દઉં. જે શરીર પ્રભુએ બનાવ્યું છે પાંચ તત્વથી, આકાશ, વાયુ, અગ્નિ, જલ, પૃથ્વી, પાંચ તત્વથી શરીરનું ભગવાન નિર્માણ કર્યું છે.
હા
તો એની વ્યવસ્થા ભગવાને પાંચ તત્વથી ચાલે 100 વર્ષ સુધી નિરોગી આનંદમય જીવન, એવી ભગવાને બધી વ્યવસ્થા કરેલી છે.
હા.
એટલે આપણો અત્યારે જે ખોરાક થયો છે દૂષિત, દૂષિત ખોરાકમાં આપણું જે અંગ્રેજી ખાતર, ડીએપી ખાતર, મોરસું ખાતર, યુરિયા ખાતર, પોટાશ ખાતર, 19-19 સલ્ફર, પછી પેસ્ટિસાઇડ દવા, કેમિકલ ઇન્જેક્શન, આ બધા જે આપણા જે ખાતરો આવ્યા છે એનાથી આપણા શરીરમાં બહુ ભયંકર નુકસાન છે.
હમ. હા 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 હા, થાય થાય.
ઇન્જેક્શન વાળા શાકભાજી.
ઇન્જેક્શનવાળા શાકભાજી,
આ ટૂંકમાં હાઇબ્રિડ.
બધું હાઇબ્રિડ, બધું હાઇબ્રિડ. માનો કે એક લોકી છે, તો લોકી બનાવી છે ઈશ્વરે.
હા હા
ખેડૂતે બીજ વાવ્યું, બે પાન આવ્યા, એક ફૂલ આવ્યું, એક ફળ આવ્યું.
હા હા
ફળ એક વેંતનું થાય ત્યાં આપણે એને ઇન્જેક્શન મારી દે છે, તો બીજે દિવસે દોઢ 2 ફૂટની થઈ જાય છે.
હા.
હવે 80% જે છે તે કેમિકલથી બની છે. હવે આને તમે ઘેરે લાવીને કટિંગ કરશો અને ગમે એટલું તમે ધોશો, પણ એમાં જે કેમિકલ નાખેલું છે, જે ઝેર નાખેલું છે, એ નીકળવાનું નથી.
હમ. હા. હમ. નથી. હા.
હવે આને તમે 60 ડિગ્રી 70 ડિગ્રી જ્યારે તમે ગરમ કરો છો ત્યારે જે કુકરની સીટી ત્યારે જ વાગે કે એટલું હાઈ લેવલનું ગરમ થાય ત્યારે.
હમ. હા.
અને કુકરની સીટીની માટે જે આપણા શરીર માટે રસકસ પ્રભુએ જે બનાવ્યો છે તે આમાં નીકળી જાય.
હમ.
અને ઝેરનો નિયમ એ છે કે જેમ એને તમે ગરમ કરો એમ ડબલ થાય.
હા, બરાબર.
એટલે જે ઇન્જેક્શન મારેલું છે, માટે જે ઝેર નાખેલું છે, જે દવા નાખેલી છે, એ ગરમ થવાથી એની માત્રા વધી જાય છે.
હમ. વધી જાય.
એટલે આ આપણા શરીરમાં પાચન થતું નથી.
નથી.
હવે રોગ બધા જે છે એ પાચન નથી થતું, એટલે શરીરમાંથી બહાર નથી નીકળતું, અને બહાર નથી નીકળતું અને રિવેશ મારે છે પગના અંગૂઠાથી માથાના વાળ સુધી.
હમ.
પછી એસિડિટી,
હા.
હા હા, ગેસ, એસિડિટી, અપસો, ડકાર આવે, ખાધેલું પાચન ન થાય, આ બધું
અપચો, આ બધું થવાનું.
હા.
રિવેશ મારે છે.
હા.
એટલે એના માટે અમે એક એનિમાનો આખો કાર્યક્રમ આપીએ છીએ કે માનો કે આ જે માણસ 2 થી 3 દિવસ કે અઠવાડિયામાં બ્રશ ન ઘસે તો કેવું લાગે મોઢામાં?
હમ.
હમ.
બહુ વાસ આવે,
બરાબર છે? તમે 15 દિવસ કે 20 દિવસ નાશો નહીં તો કેવું લાગશે?
હા.
બધું બેચેની જેવું લાગે, શરીર બધું ગંદુ ગંદુ લાગે. 2 થી 3 મહિના આપણે પાણીનું માટલું બેનો જો સાફ ન કરે પાણી આરામાં તો શું થાય?
હમ. હા. હા.
તો શું થાય ભાઈ? અંદર બધી વાસ આવે,
લીલ
બધી વાત આવે,
લીલ
બાંધી જાય.
સેવાળ સેવાળ.
બાંધી જાય, શેવાળ થઈ જાય, બરાબર? હવે આપણે એટલા વર્ષો થયા છે, આપણે આ માટલું પેટનું ક્યારેય સફાઈ કરીશ અને નાખીશ બધું અકુદરતી આપણે.
નહીં. હા.
એટલે હવે આ અકુદરતી છે એ એક એનિમાનો કાર્યક્રમ આવે. એ એનિમા પોટ આવે, દિવાલમાં 4 ફૂટ લગાડી દેવાનો અને પાણી ચાલુ કરીને, અને પાણીથી જેમ આપણે મોઢામાં જેમ કોગળા કરીએ છીએ, બ્રશ કરીને કોગળા કરીએ છીએ, એમ આપણે પેટની અંદરથી આપણે કોગળા કરવાના છે.
હમ. બરાબર.
એટલે પેટની અંદરથી બધી સફાઈ થઈ જાય, ગંદકી નીકળી જાય, ટોક્સિન નીકળી જાય અને કેન્સરથી માંડીને કોરોના સુધીના જે બધા જંતુઓ છે એ પણ નીકળી જાય, ચાર બાજુ ફેરવી જાય, એટલે શરીરમાં અંદરથી સફાઈ થઈ જાય.
હમ.
હવે આ
ટૂંકમાં બધાને ઓર્ગેનિક વસ્તુ ખાવાની જરૂર છે,
વાત બધી સાચી છે, પણ આપણને ઓર્ગોનિક બધી જગ્યાએ નહીં મળે ભાઈ,
કોઈ વાત નહીં શાંતિ.
મળતી નથી.
નહીં મળે, કારણ કે ઓર્ગોનિક લેવામાં આપણને ખર્ચો વધારે લાગે. બીજા નંબરમાં કે હવે આ જ બનાવ્યું છે, આ જ ખાવાનું છે. સામાન્ય રીતે આપણે વિચારીએ છીએ કે કોઈ પણ ધંધો હોય, બિઝનેસ હોય, ફેક્ટરી હોય, કારીગર હોય, તો આજે બધાને એને પ્રગતિ કરવી છે કે નહીં એના ધંધામાં?
હમ.
આજ બધાને પ્રગતિ કરવી છે.
કરવી છે.
તો ખાતરવાળા જે છે એ કાંઈ પ્રગતિ ઓછી કરશે બેન?
ન કરો.
ન કરે.
નીતાબેન ના તો શું નામ કીધું તમારું?
નીતાબેન.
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 હા.
હવે આ ખાતરવાળા જે છે, પેસ્ટિસાઇડવાળા છે, દવાવાળા છે, એ કાંઈ પ્રગતિ ઓછી કરશે? એ જબરજસ્ત કરવાના.
નહીં કરે.
હા.
તો એ બધું ક્યાં જવાનું છે? આપણા શરીરમાં જ આવવાનું. બે બાજુ ઉતર, એટલે આપણા શરીરમાં જ આવવાનું છે.
હા, શરીર.
તો હવે એના માટે આપણે એનિમા કરવાની છે, પેટની અંદરથી સફાઈ કરવાની છે.
હમ.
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 સવારમાં ઉઠ્યા પછી લંઘનમ પરમ ઔષધ.
હમ.
હા.
જ્યારે જ્યારે શરીરમાં રોગ આવે, વજનથી માંડી, કેન્સરથી માંડી, શરીરથી માંડી, માનસિક, શારીરિક, માનસિક, આધ્યાત્મિક, શરીર તંદુરસ્ત હોય, મસ્ત હોય, પણ આધ્યાત્મિક જે છે એ એનું લેવલ ખૂટતું હોય છે,
હા. હમ.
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 બરાબર છે? બૌદ્ધિક લેવલ ખૂટતું હોય છે. એટલે આમાં સારે સાર તપ, શારીરિક, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધ, સારે સાર જે સ્તર છે એક સાથે ઉપર આવશે.
હમ. હમ. હમ.
હમ.
એટલે સવારે ઉઠ્યા પછી જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો છે. 7 વાગે ઉઠી ગયા તો 8 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધી, જેટલો થાય એટલો ઉપવાસ કરશું એટલે શરીરની અંદર આપણું જે બ્લડ છે તે શુદ્ધ થશે.
હમ.
બધાની પહેલાં
હમ.
બ્લડ.
આપણી બ્લડની શુદ્ધિકરણ થશે. બીજું કે અંદરથી બધું ટોક્સિન છે તો બધા બહાર નીકળશે.
હમ.
એટલે લંઘનમ પરમ ઔષધ, આયુર્વેદની એક સૂત્ર છે કે લંઘનમ પરમ ઔષધ, બરાબર છે?
હા.
ત્યાર પછી આપણે ગ્રીન જ્યુસ નાખવાનું છે.
બરાબર.
ભગવાને ગીતામાં કીધું કે સર્વસ્વ સાહમ હૃદય નિવિષ્ટ, દરેકના હૃદયની માટે સ્વયં જો ભગવાન બેઠો હોય તો એને મટીરિયલ કેવું જોવે?
હમ. હમ.
ખાધેલું કોણ પાચન કરે છે?
આપણું ખાધેલું પાચન કોણ કરે નીતાબેન?
ભગવાન જ કરે.
બરાબર છે. આપણે રાતે સરસ ઊંઘ આપે, સવારે આપણને ઉઠાડે, યાદશક્તિ આપે, આપણે ખાધેલું જે છે એમાંથી બ્લડ બનાવે, શરીરની અંદર બ્લડ ફરે, શરીરમાં જે કાંઈ વસ્તુની જરૂર પડે તે ઈશ્વર અંદર બનાવી દે છે. અને આપણું શરીર સરસ મજાનું તંદુરસ્ત, મસ્ત અને આનંદમાં રહે એવી ઈશ્વરની ઈચ્છા છે. પણ આપણું આ બધું જે ખોરાક દૂષિત થયો એની હિસાબે આપણું બધું આ તંત્ર વિખાઈ ગયું છે. તો સવારે ઉઠ્યા પછી 2 કલાક 3 કલાકનો નિર્જળ ઉપવાસ કરવાનો છે. પછી આ ગ્રીન પાંદડાનું જ્યુસ પીવાનું છે. ભગવાને ગીતામાં કીધું કે દરેકના હૃદયમાં હું જો બેઠો હોય તો મારે મટીરિયલ કેવું જોવે? તો એ ભગવાને ગીતામાં કીધું પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પાંદડા, ફળ, ફૂલ ને પાણી આ જ માણસનો ખોરાક છે. આપણા ઋષિ મુનિઓ જે ખાતા હતા એ જ આપણો ખોરાક છે, બરાબર છે? તો ગ્રીન જ્યુસ પીવાનું છે, ત્યાર પછી સલાડ ખાવાનું છે, ફ્રૂટ ખાવાનું છે અને રાત્રે એક ટાઈમ જમી લેવાનું છે. આ કોર્સ અમારો 90 દિવસનો છે, બધી બાજુ ફેરવે. આ કોર્સ અમારો 90 દિવસનો છે. 90 દિવસમાં આખું શરીર કમ્પ્લીટ થઈ જાય, બરાબર છે?
બરાબર.
તો આ રીતની આખી સિસ્ટમ અમે કરાવી છે. તમને હવે કેમ લાગ્યું આ અમારી સિસ્ટમમાં તમને?
બરોબર બરોબર ભાઈ.
તમને ગમ્યું આ?
હા હા.
તો તમે કરવા માટે એગ્રી ખરા?
હા હા, એગ્રી.
બરાબર છે. તો અમે આવશું અહીંયા, તમારી મુલાકાત લઈને તમે કઈ રીતે કરવાનું છે એ પણ તમને સિસ્ટમ આપશું અને કંઈ સાધનોની જરૂર પડશે તો એ પણ અમે લેતા આવશું, બરાબર છે? તો જય શ્રી કૃષ્ણ. અમને પણ બહુ આનંદ થયો તમને મળી.
અમને આનંદ થયો.
અને ભગવાનભાઈ ચૌહાણ, મારો મોબાઈલ નંબર છે 9824858740, Bhagwanbhai Chauhan, બરાબર? અસ્તુ.